સુરતના સરથાણા વિસ્તારમાંથી નામાંકિત કંપનીના નામે ફેક્ટરીમાં ડુપ્લિકેટ માલના વેચાણ મામલે પોલીસે આરોપીને સાથે રાખી ગોડાઉન પર સર્ચ કર્યું. સર્ચ દરમિયાન પોલીસે કેટલીક ચોંકાવનારી વિગતો મળી. આરોપી નજીકમાં આવેલી ફેક્ટરીમાંથી રો મટીરીયલ લઈ નામાંકિત કંપનીના નામે ડુપ્લિકેટ પ્રોડક્ટનું વેચાણ કરતો હતો. ઓનલાઈન માધ્યમથી નામાંકિત કંપનીઓની પ્રોડક્ટનું વેચાણ કરતો હતો. આરોપીએ જાતે જ ડુપ્લિકેટ પ્રોડક્ટનું વેચાણ કરતો હોવાની કબૂલાત કરી. સરથાણા પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
સરથાણા વિસ્તારમાં બ્રાન્ડેડ કંપનીના નામે વપરાતું લાઇઝોનથી લઈ હાર્પિક વેચનારો મુખ્ય આરોપી પ્રકાશ પોલીસે બોલાવવામાં આવ્યો હતો અને એને પોતાની પૂછપરછમાં કબૂલ્યું હતું કે આજુબાજુના જે ગોડાઉન છે એ ગોડાઉનમાંથી તે રો મટીરિયલ લેતો હતો, પોતાને ત્યાં જે પેકિંગ કરી ઓનલાઈન વેચતો હતો. એટલે કે News18 ગુજરાતીએ પહેલાં જ કીધું એમ કે નજીકમાં આવેલા બે ગોડાઉન છે, એ ગોડાઉનના સંચાલકો આરોપી જોડે સાથે મળેલા છે અને એની સાથે મળીને આ વેપાર કરતા હોવાનું ખુદ આરોપી પ્રકાશે કબૂલ્યું છે. ત્યારે હવે પોલીસ આ દિશામાં તપાસ કરે તો મોટું રેકેટ સામે આવશે. લાઇઝોન હોય કે હાર્પિક હોય, આવા કેમિકલ છે તે કેમિકલ બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટ બનાવી તેને ઓનલાઈન આખા દેશમાં વેચાણ કરવામાં આવતું હતું. ત્યારે આરોપી પ્રકાશે કબૂલાત કરી છે કે કોર્નર પરના જે બે ગોડાઉન છે, હું ફરી એક વખત ગોડાઉન બતાવવાનો પ્રયાસ કરીશ કે આ ગોડાઉન સંચાલક તેની સાથે સંડોવાયેલો છે અને અહીંયાથી રો મટીરિયલ લઈ અને તે ત્યાં બ્રાન્ડેડ કંપનીના નામે પેકિંગ કરીને વેચતો હોવાનું ખુદ આરોપી કબૂલે છે. આ ગોડાઉન છે કે જ્યાં સવારે જ News18 ગુજરાતીની ટીમ તપાસ કરવા પહોંચી હતી ત્યારે સંચાલક દ્વારા માથાકૂટ થઈ હતી. સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો અને જ્યારે ફરી એકવાર પોલીસે તપાસ શરૂ કરી છે, આરોપીને જ્યારે બોલાવવામાં આવ્યો ત્યારે આરોપીએ ખુદ કબૂલ્યું છે કે આ વ્યક્તિ તેના સંપર્કમાં હતો, તેમની સાથે ધંધાકીય વ્યવહાર છે અને તેમની પાસેથી માલ લઈ પેકિંગ કરતો હતો. ગોડાઉન એક અને ગોડાઉન સામે બ્લુ કલરનું દેખાય છે આ ગોડાઉન, આ બંને ગોડાઉનમાંથી આરોપી પ્રકાશ માલ લેતો હતો અને પોતાની ફેક્ટરીમાં કંપનીના નામે સ્ટીકર ચોંટાડી અને આખા દેશમાં ઓનલાઈન વેચતો હતો. એટલે કે ઓનલાઈનમાં પણ બ્રાન્ડેડ કંપનીના નામે છેતરપિંડી કરી લોકોના સ્વાસ્થ્ય સાથે લોકોની સાથે ચેડા કરતા આરોપીની ધરપકડ થઈ છે, પણ પૂછપરછમાં મોટા ઘટસ્ફોટ થાય તેવી શક્યતાઓ હાલ પોલીસે વ્યક્ત કરી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
અનામત વર્ગીકરણના ચુકાદાનો સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યો છે અને જેની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. ભારત બંધના એલાનની અસર ગુજરાતના છેવાડા સુધી પહોંચી છે. દાંતા તાલુકામાં આદિવાસી અગ્રણીઓ દુકાનો બંધ કરાવવા માટે નીકળ્યા હતા. અનામત મુદ્દે સૂત્રોચ્ચાર કર્યા હતા. સાબરકાંઠાના ઈડરમાં એસસી એસટી સમાજના સંગઠનોએ રેલી યોજી વિરોધ દર્શાવ્યો હતો. શાળા કોલેજો પણ બંધ રાખી હતી. દાહોદ જિલ્લામાં પણ વેપારીઓએ ભારત બંધને સમર્થન આપ્યું હતું. Congress, આમ આદમી પાર્ટીના કાર્યકરો આદિવાસી સમાજ સાથે જોડાયા હતા. તો સુરત ગ્રામ્યમાં દુકાનો બંધ રાખી આદિવાસી સંગઠનોએ નિર્ણય રદ કરવાની માંગ કરી છે. બંધના પગલે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. ભારત બંધની અસર સૌરાષ્ટ્રમાં પણ જોવા મળી. મોરબીમાં અનુસૂચિત સમાજ રેલી યોજી હતી, તો વળી ગીર સોમનાથના ઉનામાં ત્રિકોણ બાગ સર્કલ ખાતે રસ્તો રોકવામાં આવ્યો. મોટી સંખ્યામાં એસસી એસટી સમાજના લોકો એકઠા થયા હતા.
ચાંદીપુરા અને તેના જેવા વાયરસથી રાજ્યમાં 101 બાળકોના મોત થયા છે. વિધાનસભા ગૃહમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આ માહિતી આપી. ચાંદીપુરા અને તેના જેવા વાયરસના કુલ 164 કેસ નોંધાયા. ચાંદીપુરા વાયરસથી રાજ્યમાં કુલ 28 બાળકોના મોત થયા છે. ચાંદીપુરા જેવા અન્ય વાયરસથી 73 બાળકોના મોત થયા છે. ચાંદીપુરા અને તેના જેવા વાયરસથી બીમાર થયેલા 63 બાળકો સ્વસ્થ થયા છે. 4 બાળકો સમગ્ર રાજ્યમાં હાલ સારવાર હેઠળ હોવાનું સામે આવ્યું છે. ખેડા જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. નડિયાદ શહેરમાં અડધો ઇંચ વરસાદ થયો. શહેરમાં વરસાદી માહોલની વચ્ચે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બફારાથી લોકોને આંશિક રાહત મળી છે. નડિયાદ શહેરમાં અડધો કલાકથી વધુ વરસાદ વરસી રહ્યો છે અને સમગ્ર શહેરમાં ઠંડક પ્રસરેલી જોવા મળી રહી છે. વિસ્તારમાં વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની પણ સમસ્યા સામે આવી હતી. નડિયાદમાં વરસાદી માહોલ જામ્યો છે. અડધો કલાક કરતાં પણ વધુ સમયથી હાલ આ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના કારણે કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક જામની પણ પરિસ્થિતિ ઊભી થઈ હતી. તો આ તરફ સુરતમાં છૂટોછવાયો વરસાદ નોંધાયો છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદના કારણે પાણીનો ભરાવો થયો, ત્યારે ચોક બજાર પર આવેલા ગાંધી પ્રતિમા નજીક વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા લોકો પરેશાન થયા. તો બીજી તરફ મેટ્રોની કામગીરીને લઈને લગાડવામાં આવેલા પતરાના શેડના કારણે પાણીનો ભરાવો થયો, જેથી લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકી ભોગવવી પડી. ગાંધીનગરથી વધુ સમાચાર છે, જ્યાં કારના કાફલા સાથે જોખમી સ્ટંટનો મામલો સામે આવ્યો છે. પોલીસે 7 નબીરાઓની ધરપકડ કરી છે. પોલીસે 4થી વધુ કારને જપ્ત કરી છે. ગાડીના માલિક સામે હાલ ફરિયાદ નોંધાઈ છે. કારના કાફલા સાથે સ્ટંટનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ઇન્ફોસિટી રોડ ઉપર પોતાની અલગ અલગ ગાડીઓ પૂર ઝડપે બેદરકારીથી અન્ય લોકોની જિંદગી જોખમાય તે રીતે ચલાવતા હોવાનો આ વિડીયો સામે આવ્યો હતો. જોઈ શકાય છે આ બે જે રીતે પોલીસે ગાડીના માલિકો સામે ફરિયાદ નોંધી હતી અને રસ્તા પર જે ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા હતા, કાર પર જે સ્ટન્ટ કરતા આ બે નબીરાઓનો જે વિડીયો સામે આવ્યો છે, વિડીયોના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી અને બેફામ આ પ્રકારે ગાડી ચલાવનારો સામે કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. પોલીસે હાલ કુલ 7 જેટલી ગાડીઓને જપ્ત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આફ્ટરનૂન પ્રાઇમ ટાઈમ ખબરો અને હું છું આપની સાથે હેતવી. વાત કરીએ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરના ટાઉન હોલ ખાતે પ્રદેશ ભાજપની મહત્વની બેઠક મળશે. સીઆર પાટીલના અધ્યક્ષ સ્થાને આ બેઠક મળવાની છે. ભાજપના સદસ્યતા અભિયાન અંતર્ગત આ બેઠક મળવાની છે. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી રાધામોહનની વિશેષ ઉપસ્થિતિ જોવા મળશે આ અભિયાનમાં. બેઠકમાં જિલ્લા પ્રમુખો અને ધારાસભ્યો પણ હાજરી આપશે. ગાંધીનગરથી મહત્વના સમાચાર, જિલ્લા પ્રમુખો અને ધારાસભ્યોની ઉપસ્થિતિ આજે જોવા મળશે.
પ્રદેશ ભાજપનું સદસ્યતા અભિયાન જે છે તે અંતર્ગતની કાર્યશાળાની બેઠક મળવા જઈ રહી છે. પ્રદેશ પ્રમુખ CR પાટીલના અધ્યક્ષસ્થાને આ બેઠક જે છે તે મળવાની છે અને તમામ કાર્યકર્તાઓ અત્યારે હાલ સદસ્યતા અભિયાન અંતર્ગત આવી રહ્યા છે. 800થી વધુ જેટલા કાર્યકર્તાઓ આ બેઠકની અંદર અપેક્ષિત છે. કેન્દ્રીય રાષ્ટ્રીય મંત્રી મહામંત્રી જે છે ભારતીય જનતા પાર્ટીના રાધા મોહનની હાજરીમાં બેઠક મળવા જઈ રહી છે. મહત્વનું છે કે 2020માં અગાઉ આ સદસ્યતા અભિયાન જે છે તે યોજાઈ હતી અને ત્યારબાદ હવે ફરી એકવાર આ સદસ્યતા અભિયાન યોજાવા જઈ રહી છે. મહત્વનું એ છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે છે તે ફરી એકવાર કાર્યકર બનશે તે પ્રકારની વાત સાથે આ સદસ્યતા અભિયાન દર 6 વર્ષે યોજાતું હોય છે. 2020માં જ્યારે સદસ્યતા અભિયાન યોજાયું ત્યારે 1,13,67,000 જેટલા સદસ્યો જે છે તે ભારતીય જનતા પાર્ટીને મળ્યા હતા અને તેમાંથી 1,28,000 જેટલા સદસ્યો જે છે તે સક્રિય સભ્ય તરીકેની નોંધણી થઈ હતી. ભારતીય જનતા પાર્ટીમાં વધુ સદસ્ય બને તે માટે થઈને આજે આ મહત્વની બેઠક મળવા જઈ રહી છે.
વિધાનસભા ગૃહમાં રાઘવજી પટેલની ખાતરી સામે આવી. ખેડૂતોને હેરાન કરનાર ખાતર વેચનારા સામે કાર્યવાહી થશે તેવી તેમણે ખાતરી આપી છે. યુરિયા સાથે બીજું ખાતર લેવાનું દબાણ કર્યું તો કાર્યવાહી થશે. બીજું ખાતર લેવાની ફરજ પડાશે તો લાયસન્સ રદ કરવામાં આવશે. જો દબાણ કર્યું તો પણ લાયસન્સ રદ કરાશે. બીજું ખાતર લેવાની ફરજ પડાશે તો પણ હવે લાયસન્સ રદ થશે તેવી ખાતરી આપવામાં આવે છે. મહત્વના સમાચાર, વિધાનસભા ગૃહમાં રાઘવજી પટેલની આ ખાતરી સામે આવી. સુરતના સરથાણા વિસ્તારમાંથી નામાંકિત કંપનીના નામે ફેક્ટરીમાં ડુપ્લિકેટ માલના વેચાણ મામલે પોલીસે આરોપીને સાથે રાખી ગોડાઉન પર સર્ચ કર્યું. સર્ચ દરમિયાન પોલીસે કેટલીક ચોંકાવનારી વિગતો મળી. આરોપી નજીકમાં આવેલી ફેક્ટરીમાંથી રો મટીરીયલ લઈ નામાંકિત કંપનીના નામે ડુપ્લિકેટ પ્રોડક્ટનું વેચાણ કરતો હતો. ઓનલાઈન માધ્યમથી નામાંકિત કંપનીઓની પ્રોડક્ટનું વેચાણ કરતો હતો. આરોપીએ જાતે જ ડુપ્લિકેટ પ્રોડક્ટનું વેચાણ કરતો હોવાની કબૂલાત કરી. સરથાણા પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.
સરથાણા વિસ્તારમાં બ્રાન્ડેડ કંપનીના નામે વપરાતું લાઇઝોનથી લઈ હાર્પિક વેચનારો મુખ્ય આરોપી પ્રકાશ પોલીસે બોલાવવામાં આવ્યો હતો અને એને પોતાની પૂછપરછમાં કબૂલ્યું હતું કે આજુબાજુના જે ગોડાઉન છે એ ગોડાઉનમાંથી તે રો મટીરિયલ લેતો હતો, પોતાને ત્યાં જે પેકિંગ કરી ઓનલાઈન વેચતો હતો. એટલે કે News18 ગુજરાતીએ પહેલાં જ કીધું એમ કે નજીકમાં આવેલા બે ગોડાઉન છે, એ ગોડાઉનના સંચાલકો આરોપી જોડે સાથે મળેલા છે અને એની સાથે મળીને આ વેપાર કરતા હોવાનું ખુદ આરોપી પ્રકાશે કબૂલ્યું છે. ત્યારે હવે પોલીસ આ દિશામાં તપાસ કરે તો મોટું રેકેટ સામે આવશે. લાઇઝોન હોય કે હાર્પિક હોય, આવા કેમિકલ છે તે કેમિકલ બ્રાન્ડેડ કંપનીના નામે ડુપ્લિકેટ બનાવી તેને ઓનલાઈન આખા દેશમાં વેચાણ કરવામાં આવતું હતું. ત્યારે આરોપી પ્રકાશે કબૂલાત કરી છે કે કોર્નર પરના જે બે ગોડાઉન છે, હું ફરી એક વખત ગોડાઉન બતાવવાનો પ્રયાસ કરીશ કે આ ગોડાઉન સંચાલક તેની સાથે સંડોવાયેલો છે અને અહીંયાથી રો મટીરિયલ લઈ અને તે ત્યાં બ્રાન્ડેડ કંપનીના નામે પેકિંગ કરીને વેચતો હોવાનું ખુદ આરોપી કબૂલે છે. આ ગોડાઉન છે કે જ્યાં સવારે જ News18 ગુજરાતીની ટીમ તપાસ કરવા પહોંચી હતી ત્યારે સંચાલક દ્વારા માથાકૂટ થઈ હતી. સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો અને જ્યારે ફરી એકવાર પોલીસે તપાસ શરૂ કરી છે, આરોપીને જ્યારે બોલાવવામાં આવ્યો ત્યારે આરોપીએ ખુદ કબૂલ્યું છે કે આ વ્યક્તિ તેના સંપર્કમાં હતો, તેમની સાથે ધંધાકીય વ્યવહાર છે અને તેમની પાસેથી માલ લઈ પેકિંગ કરતો હતો. ગોડાઉન એક અને ગોડાઉન સામે બ્લુ કલરનું દેખાય છે આ ગોડાઉન, આ બંને ગોડાઉનમાંથી આરોપી પ્રકાશ માલ લેતો હતો અને પોતાની ફેક્ટરીમાં કંપનીના નામે સ્ટીકર ચોંટાડી અને આખા દેશમાં ઓનલાઈન વેચતો હતો. એટલે કે ઓનલાઈનમાં પણ બ્રાન્ડેડ કંપનીના નામે છેતરપિંડી કરી લોકોના સ્વાસ્થ્ય સાથે લોકોની સાથે ચેડા કરતા આરોપીની ધરપકડ થઈ છે, પણ પૂછપરછમાં મોટા ઘટસ્ફોટ થાય તેવી શક્યતાઓ હાલ પોલીસે વ્યક્ત કરી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
અનામત વર્ગીકરણના ચુકાદાનો સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યો છે અને જેની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. ભારત બંધના એલાનની અસર ગુજરાતના છેવાડા સુધી પહોંચી છે. દાંતા તાલુકામાં આદિવાસી અગ્રણીઓ દુકાનો બંધ કરાવવા માટે નીકળ્યા હતા. અનામત મુદ્દે સૂત્રોચ્ચાર કર્યા હતા. સાબરકાંઠાના ઈડરમાં એસસી એસટી સમાજના સંગઠનોએ રેલી યોજી વિરોધ દર્શાવ્યો હતો. શાળા કોલેજો પણ બંધ રાખી હતી. દાહોદ જિલ્લામાં પણ વેપારીઓએ ભારત બંધને સમર્થન આપ્યું હતું. congress, આમ આદમી પાર્ટીના કાર્યકરો આદિવાસી સમાજ સાથે જોડાયા હતા. તો સુરત ગ્રામ્યમાં દુકાનો બંધ રાખી આદિવાસી સંગઠનોએ નિર્ણય રદ કરવાની માંગ કરી છે. બંધના પગલે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. ભારત બંધની અસર સૌરાષ્ટ્રમાં પણ જોવા મળી. મોરબીમાં અનુસૂચિત સમાજ રેલી યોજી હતી, તો વળી ગીર સોમનાથના ઉનામાં ત્રિકોણ બાગ સર્કલ ખાતે રસ્તો રોકવામાં આવ્યો. મોટી સંખ્યામાં એસસી એસટી સમાજના લોકો એકઠા થયા હતા. ચાંદીપુરા અને તેના જેવા વાયરસથી રાજ્યમાં 101 બાળકોના મોત થયા છે. વિધાનસભા ગૃહમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે આ માહિતી આપી. ચાંદીપુરા અને તેના જેવા વાયરસના કુલ 164 કેસ નોંધાયા. ચાંદીપુરા વાયરસથી રાજ્યમાં કુલ 28 બાળકોના મોત થયા છે. ચાંદીપુરા જેવા અન્ય વાયરસથી 73 બાળકોના મોત થયા છે. ચાંદીપુરા અને તેના જેવા વાયરસથી બીમાર થયેલા 63 બાળકો સ્વસ્થ થયા છે. 4 બાળકો સમગ્ર રાજ્યમાં હાલ સારવાર હેઠળ હોવાનું સામે આવ્યું છે. ખેડા જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. નડિયાદ શહેરમાં અડધો ઇંચ વરસાદ થયો. શહેરમાં વરસાદી માહોલની વચ્ચે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. બફારાથી લોકોને આંશિક રાહત મળી છે. નડિયાદ શહેરમાં અડધો કલાકથી વધુ વરસાદ વરસી રહ્યો છે અને સમગ્ર શહેરમાં ઠંડક પ્રસરેલી જોવા મળી રહી છે. વિસ્તારમાં વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયાની પણ સમસ્યા સામે આવી હતી. નડિયાદમાં વરસાદી માહોલ જામ્યો છે. અડધો કલાક કરતા પણ વધુ સમયથી હાલ આ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના કારણે કેટલાક વિસ્તારોમાં ટ્રાફિક જામની પણ પરિસ્થિતિ ઊભી થઈ હતી.
તો આ તરફ સુરતમાં છૂટોછવાયો વરસાદ નોંધાયો છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદના કારણે પાણીનો ભરાવો થયો, ત્યારે ચોક બજાર પર આવેલા ગાંધી પ્રતિમા નજીક વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા લોકો પરેશાન થયા. તો બીજી તરફ મેટ્રોની કામગીરીને લઈને લગાડવામાં આવેલા પતરાના શેડના કારણે પાણીનો ભરાવો થયો, જેથી લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકી ભોગવવી પડી. ગાંધીનગરથી વધુ સમાચાર છે, જ્યાં કારના કાફલા સાથે જોખમી સ્ટંટનો મામલો સામે આવ્યો છે. પોલીસે 7 નબીરાઓની ધરપકડ કરી છે. પોલીસે 4થી વધુ કારને જપ્ત કરી છે. ગાડીના માલિક સામે હાલ ફરિયાદ નોંધાઈ છે. કારના કાફલા સાથે સ્ટંટનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ઇન્ફોસિટી રોડ ઉપર પોતાની અલગ અલગ ગાડીઓ પૂર ઝડપે બેદરકારીથી અન્ય લોકોની જિંદગી જોખમાય તે રીતે ચલાવતા હોવાનો આ વિડીયો સામે આવ્યો હતો. જોઈ શકાય છે આ બે જે રીતે પોલીસે ગાડીના માલિકો સામે ફરિયાદ નોંધી હતી અને રસ્તા પર જે ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા હતા, કાર પર જે સ્ટન્ટ કરતા આ બે નબીરાઓનો જે વિડીયો સામે આવ્યો છે, વિડીયોના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી અને બેફામ આ પ્રકારે ગાડી ચલાવનારો સામે કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. પોલીસે હાલ કુલ 7 જેટલી ગાડીઓને જપ્ત કરી છે.